હવે આપણે કચોરી માટે લોટ છે એ બાંધી લેશું. તે માટે મેં એક વાટકી રવો લીધો છે અને ત્રણ વાટકી મેંદાનો લોટ લીધો છે. હવે આપણે તેમાં મોણ નાખીશું, મીઠું નાખીશું. હવે આપણે મિક્સ કરી દઈશું. લોટ છે તે મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેમાં પાણી નાખીશું, બાંધી લેશું લોટને. હવે આપણો લોટ છે બંધાઈ ગયો છે સરસનો. ઢીલો નથી રાખવાનો, સહેજ કઠણ રાખવાનો છે. હવે આપણે તેને તેલ નાખીને કૂણવી લેશું. હવે આપણો લોટ છે તે અસલ કૂણવાઈને તૈયાર થઈ ગયો છે. આપણે કચોરી બનાવવા માટે પૂરી છે તે તૈયાર કરશું વણીને. તે માટે મેં આ લુવો વાળ્યો છે. હવે આપણે તેને વણી લેશું. આવી રીતના નાની નાની પૂરી વણવાની છે. હવે આપણે તેમાં મસાલો તૈયાર કર્યો છે તે આપણે એમાં ભરીશું. આ રીતે. હવે તેને આપણે વાળી લેવાની છે. આ રીતે આપણે વાળી લેશું બધી કચોરી. હવે આપણી કચોરી છે આ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ રીતથી બધી કચોરી વણીને વાળી લેશું. હવે આપણી બધી કચોરી છે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું તળવા માટે. તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે કચોરી છે તે તળી લેશું.
હવે આપણે ફેરવી લઈશું બીજી બાજુ. હવે આપણી કચોરી છે એ તૈયાર થઈ ગઈ તળાઈને. હવે આપણે કાઢી લઈશું. તો તૈયાર થઈ ગઈ છે આપણી કચોરી. તો તૈયાર થઈ ગઈ છે આપણી કચોરી. આવી કચોરી તમે પણ તમારા ઘરે બનાવજો અને અમારો આ વીડિયો ગમે તો અમારી J K cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.